કાળા ઉનાળે નદી આવી, જોઈ લ્યો પાણી. તાજું ક્યાં ક્યાં નજર પડી આમ તાજું તેલ જેવું પાણી છે. મહેનત તો ઉપર
એટલે પાણા છે
અહીંયા છે શું આમ ઓઇલ પા ઊંડું છે વધારે. પથ્થરિયો બોલે.
પાણી આવેલું આવે એટલે હું હેઠી ઉતરી જઈ હો. ક્યાં કેમ લાયા?
શું છે?
પોપટ છે, લીલો કલર નો એટલે કે
પોપટ છે. રામ રામ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જશો તો સ્વાગત છે આજના એક નવા વ્લોગમાં. અને અત્યારે અમારે જવાનું છે ગામ જવાનું, એટલે આમ લોકાઈ કોયડે લે ને બે વા જવાનું છે.
રામ રામ, જય માતાજી બધાને. ગાય મીહાટી જવાનું, મારા કાકી છે ને એના બા પાછા થયા એટલે મારા કાકીના મોઢે જવાનું છે. તો એના મારા બોન આવે એટલે હારે હારે બે બોન બેન પછી નીકળી જઈશું તારમાં, એટલે વીએ જાય તડકો થાય તો પાછા આવતા રહી.
એટલે બે જાય એટલે સવારના અત્યારમાં કે જે ને તો પછી લવું ન લાગે ને કાંઈ નહીં. અને હમણાં પાછા તો ઘડીક મોઢે બે વાગે ઉપર, કારણ કે ડોશીમાં અહીંયા પાછા થયા છે બીજા ગામ, પણ આમના એમના દીકરી મારા કાકી, એટલે પછી અહીંયા કણે બેહી ઘડીક બેસું અને પછી વી આવશું.
ખાસિયા ગારા બે આવતા રહી,
એટલે લાકડતાર થઈને આવે છે મારા ઓલા હાટું નહીં બે, તો એ આવે બીજા આવે એમ કરીને બે ત્રણ આવતા, એટલે બાયું બાયું બેસે અને ચા પાણી પીને હમણે પાછા.
પાછા આવતા રહી.
તો અત્યારે અહીંયા જવાનું, એટલે આમાં કાંઈ લુગડા બુગડા કાંઈ નવા પહેરવાનું હોય નહીં, કારણ કે લોકાઈ જાય એ રીતનું હોય ને.
ના રે ના. હમ
તો અત્યારમાં નીકળવાનું છે. અને અત્યારમાં જો આપણે ખાતર કાલ આવી કાલ હાઈને જાય એટલે શૂટિંગમાં નથી લીધું. બે ડીએપી લીધી અસલ સરદાર, અને એક બે ત્રણ ચાર યુરિયા લીધું. એટલે ચોમાસે ખાતરની લપ ન રહી, કારણ કે જડે કે ન જડે તો એ પીડ્યું હોય તો ચોમાસે વરસાદ થાય તો નાખવા થાય એટલા. લગભગ તો હવે લેવા ન થાય તો એક બે ગુણે કદાચ થાય ના ભાઈ, એમ બે જ જાય
બે જ જાઉં છો પછી બા આવે. બે જ જાઉં છું.
બાકી બે જ જાવ કાં બે જ જાય. અહીંયા હું જાજન જવાનું, લોકાઈ જવાનું, જાજન જાય, ખાલી બે વાર જવાનું એટલે જાજન નો જ હાલે બે જાય છે. એટલે આ ચોમાસાનું ખાતર ને આવી ગયું. કદાચ તૂટો આવે તો એક બે ગુણી લેવાનું થાય, બાકી કઈ લાંબો તૂટો ન આવે. અને એક બે ગુણી તો જડીએ જાય. જાજુ લેવું હોય ને તો ચોમાસે, કારણ કે બધા ખેડૂતને જરૂર હોય ને એટલે ન જડે કદાચ, એટલે લઈ લીધું. ને હવે લેવાનું બાકી કપાનું બી ને કોઈ ચારનું બી ને એવું બધું લેવાનું હોય. બાકી તો આપણે ખાતર બાતર આવી ગયું છે. હાલ મોણમ જાય
હા, રામ રામ, જય માતાજી.
પાછી દે પાછી દે પાછી દે પાછી દે કરી નાખજો હો.
રામ રામ, જય માતાજી. હા, એ તો હમણાં આંજીને ચડાવી દઈશું, પર નાખી દઈશું.
સાચું કા?
હા
એમ તો સારું કહેવાય. એટલે
બા ભર દઈશ, અંજી નાખ દઈશ.
એમ તારે ના ખાય એવું કઈ નહીં કા?
અંજી એવું નાખે ને મોટી થઈ ગઈ.
મોટી જ થઈ જાય હો, પલક જેવડી લાગે ટોટી.
નહીં શું વેફર ખાવો?
વેફર ખાવી ચાલે.
અત્યારમાં બે ભાઈ બંધ વેફર ખાવા માંડ્યા. કેવી
જ્ઞાનની દીકરી દીધી, જ્ઞાનની દીધી કરી બાબા
હે કાંઈ ખબર નહીં એની આગળ જ.
ઉતાર
હે બાપા, આજ પીધી હતી કેનની ટીકડી? નથી પીધી છે. આ દેની નો પીતા, હાંજે પી લે એટલે હાંજે નીરજ થઈ જાય ને. દેની નો પી.
જ નથી ત્યાંથી.
હા, પણ દેની નો પીતા, હાંજે પી લે. એટલે આજે તો નીંદર જ નહીં આવી, તોડ બહુ થતી. કાલના પમ બે દી પાછું સારું હતું કા.
બોડી હારો.
આજ હાંજે પાછું પી લેવા એટલે કોઈક નીંદર આવી જાય ઘડી. લુંગી નવી ખંભે નાખો, કારણ કે લોકો એવું જતા ને ત્યારે જ ખંભે નાખવી જોઈએ. એમને તો મને નથી ફાવતી. ઓલી લુંગી તૂટી જતી, નવી કાઢી ટકમાંથી. ટંક હે જૂનવાણી કા લુગડા ભરવાનું, બાકી કાંઈ.
પેલા ટકા જ લેતા હતા આણામાં, ખાલી ટકા જ હોય, કબાટ ન હોય.
હમ ટંક હોય એટલે એમ થાય કેટલું હે.
હા, અત્યારે કેટલું આણું કરે તો એમને ઓછું દીધું. હાલો ઓલા તમે હાઢુની ઠેઠ પગ આવશે.
હાલો
હા
જો ઢોરા ટેમ થાય એટલે પાઈ લીજો. લાવતા જ રીતી.
નાખી ખંભે લુંગી બરોબર. ફાવે જ નહીં કોઈ નાખતા ન એટલે ટકે નહીં. ક્યાંક હેઠા બેઠા હોય ને હેઠે મેલી ત્યાં ભૂલાઈ જાય.
મમ્મી, ભાત અગિયાર વાગ્યા, બાર વાગે આવશો?
કાયમ રાખતા ને તો હે
બાર વાગી ગયા, બાર થયા.
અગિયાર વાગ્યા.
પાણી ભરે
ઘડીએ એમાં પાવર બીજો પતી ગયો કે શું થયું?
એવું જ છે.
પાકું
બંધ જ થઈ જાય એક દોઢ મહિનો માન પાવર.
અને મહિને મહિને હું ચાર્જિંગ કરવું પડે.
ચાર્જિંગ વાળી લઈ લેવાની જરૂર કામ કાં પાછળ પાવર બેંક ચોંટાડી દેવાની જરૂર, ખૂટે જ નહીં.
દોયડું સોટા
ઘડિયાળ અમારે એવી છે.
મળી. પપ્પા આજે લાઈટ કરીને પછી આમ અંધારા લઈ જાય એટલે અસલ આમ ચમકે જેવી અત્યારે.
હમ જો આ ગોણે ઉપર બે હતા ને નાનમાં પાણી કોઈ ઢોરાવા દેતા ન ને ઓગરસ. હો
પપ્પા બહાર રાખીને પછી અંધારે સાંજે લઈ જાય તે આમ ચમકે લાઈટ
હમ
એટલે પાડા એટલી બધી નખાય,
થાય.
રેડિયમ વાળી છે ને એટલે.
પાડા ઓછી નાખજે.
બીજી પાછા
હાલો આપણે નીકળી.
હા છોડી તને કેવું
મોટરસાઇકલ ચાવી તો આ રહી.
હું હમણાં નાખ દીશે બે પણ ક્યાં જઈશ?
મોને ચક્કર મારી હતી ને એટલે ચાવી એમને.
હમણાં હજી
અત્યારે જો ગામ જવા નતા ભેડા બે વા અહીંયા તો જઈને વી પણ જાતા આપણે કઈ શૂટિંગ નથી કર્યું. વરતા જો અહીંયા કારા ઉનાળે નદી આવી, જોઈ લ્યો તમે પાણી. તાજે તેલ જેવું પાણી છે નહીં, નાવાની મજા આવી નહીં.
મીઠું હે હો. હા,
નર્મદાનો વાલ ખોલ્યો છે ને આગળ તો નદી જાય છે મીડિયમ માપે. પાણી તો આમ ડેમમાં પોગી ગયું છે.
તો વચકોલ આપણે રાતે હમણાં ગયા તા આંટો મારવા, તે દી તો જાજુ પાણી જતું તે તો ઠેઠ ઠેઠ હોય સુધી જતો.
હા,
પછી અમુક ઘડી હેઠી ઉતરી, શું કે રોદા આવે ને આમાં થોડા થોડા ખાડા થઈ ગયા હે ને,
ખાડા હોય ને ધોવાઈ ગયેલો હોય એટલે પછી મોટરસાયકલ નું કઈ નક્કી ન રહે, ખાડામાં વયું જાય તો પડી હોતે ને તો પલરી જાય, એટલે એટલા સારું હેઠા ઉતરી જાય.
એટલે હેઠું ઘડી હેઠું ઉતરી જવું હારું.
અને હાલો હવે નદી તમને પાછળનો કેમેરો કરી અને બતાવી દઉં હરખી રીતે. જોઈ લ્યો, પાણી દેખાય ને જ્યાં નજર પડે ત્યાં તાજું તેલ જેવું પાણી છે. અને કારા ઉનાળે નદી આવી હોય છે, વરસાદ વરસાદ કાંઈ થયો નથી. અને આઈન પર પાણી આવેલું છે. હમણાં એક દી આવ્યા ને ત્યારે અહીં બધે આવેલું જતું હતું, અત્યારે ઓટલામાં આવેલું જાય. અહીંયા તો બધે અત્યારે નથી.
નાવું હોય નવાય હો, પાણી સારું તેલ.
હે ના આવું જ ન હોય.
નાવું હોય નવાય, ગરમી થાય. જો અહીં હાબુ નીરમાં પીડ્યો, નાઈ લે.
ધુપકો મારું મારને ધુપકો
હેઠે પાણા છે, બાઈક
અહીંયા છે આમ ઓલપા ઊંડું છે વધારે. હા,
ના રે ના, એટલા સુધી સીસરું છે તો હવે અહીંયા થોડો થોડો ખાડા
એમ એમ નહીં, આપણે ઓલો શેક ડેમ રહ્યો ને આમ આગળ, એ અહીંયા શેક ડેમ અહીંયા આગળ હશે, ધોપકા મારે એવું ના એવું ઊંડું મસ્તીનું કા
ખાડા ખાડા ચીપેડા છે એટલે પછી બહુ ખાડા ન થાય. માટી હોય ને તો ખાડા થઈ જાય, પાછું પાણી બહુ હાલે.
તાજું તેલ જેવું ફેર્યું. ચોમાસે કેટલું જાતું હોય?
ચોમાસે તો સાત આમ બહુ નદી આવે ત્યારે બીક લાગે કે મેં પાણી ગામમાં કરી જશે.
હમ ત્યારે ઘણું જાતું હોય.
હા,
જો અહીંયા આટલું પાણી જાય, આટલો પથ્થરિયો બોલે. અહીંયા ગાડી ઊભી છે, આમથી આવે છે, આ સાઈડ જાય.
પાણી આવેલું આવે એટલે હું હેઠી ઉતરી જઈ હો અને સાયકલ મોટરસાયકલ લઈને જવા દે. થોડું કઈ રોદા એવા હે, હરિયા નીકળી જાય ને જાય ખાડા આવા થઈ જાય એટલે પગ ત્રણે એવું જ નથી, પણ આમ થોડું થોડું હે. આ બાજુ માણા પાછા ખટારા ધોવા મને ગાદા વાળા થઈ ગયા હોય, એટલે પાણી બારા નીકળી ગયા. મોટરસાયકલ લઈને નહીં બારા
હા, મેં કીધું ઉતારી મેલું નહીં, બે પડશું ને તો બે પલરી જાય. પૈસા મેં ઘડીક ચડાવી દીધા અને મોટરસાયકલ પાણી ટપાલ લીધું. હવે કીધું બે હાથ તો આ
નમ થઈ જો આવા થોડા થોડા હરિયા આવા નીકળી ગયા એટલે બીક લાગે.
એમાં નહીં ભરી જાય પડી.
હા, બે પડે એક ના બદલે.
હાલો બે. તો આ રીતની નદી હતી, મેં કીધું રસ્તામાં નદી આવી બતાડી દી કા.
હા, બે વેચ ગયા, બે વેચારે હે.
મારું ગામ અને આનું ગામ, બે ના ગામ વચ્ચે નદી છે, બરાબર? આપણે ઓલા ફિલ્મમાં આવે ને એના જેવું છે ને, એટલે
હા, એટલે આ કાંઠે આ મારું અમારું ગામ ને આ ઓલા કાંઠે એનું ગામ, એટલે બે નું આમ જાજો ફેર ન પડે.
હા,
પાદરા હાલ ટુકડું થાય, જલ્દી થાય.
અને આ મહાનદી કહેવાય, બરાબર?
હા, પાણી હાલતું ત્યારે પછી અહીંયા હાલવાનું ન થાય, આમ ફરીને હાલવાનું થાય.
બીજી નદી.
અહીંયા તો ચોમાસાનું પછી અહીંયા વીચમાં ગાદો ને એવું થઈ જાય, રસ્તો બગડી જાય.
હમ હા, એવું થાય. એટલે પછી આ બાજુ ઓછા હાલ્યા તો અત્યારે વળી અમથી નદી આવે ને એટલે હાલી. બાકી ચોમાસાનું તો અહીંયા હાલે હોય ન હોય, વધારે પાણી જતું હોય.
હવે અહીંયા હાલીને નીકળી જાય, પછી પછી આમ ખેતર હે ને અહીંયા રસ્તો ખેતર વીસ એટલે અહીંયા તૂટી જાય.
હા, અહીંયા ગોતી જાય. હાલો, પવન બહુ આવે છે ને, ઘરે જઈને વાતો કર.
હાલો જાય કા અહીંયા સારું.
હજી દસ વાગ્યા છે ને પાછા ઘરે પણ વે.
ને અહીંયા ત્યારે રોકાણ નતા અને નદી તો તમને રસ્તામાં બતાડી, તો એ અમારી મહાનદી છે, મહાનદી કહીએ ને બરાબર. તો એ એટલી એટલી જાય છે, ક્યાંક વાલ આગળ ખોયલો છે નર્મદાનો. બાકી અત્યારે કાના કાળા ઉનાળે છે ને નદી આવે એટલે હા નર્મદાનું પાણી.
વરસાદ એ નથી થયો. વરસાદ થાય તો વળી નદીઓ આવે.
હમ વરસાદ થાય તો આવે.
અને અમારે કદાચ વરસાદ થાય તો ક્યાંય નદીઓ ન આવે.
હમ અમારે વરસાદ હમણાં કોઈ એટલો નથી થતો. તે પેલા થોડાક વરસ થયા ત્યારે બહુ વરસાદ થયો ને ત્યારે નદી જતી હતી આમ બે કાંઠા ધોનિયા ને અમે ઊભા હતા અહીંયા તો માથોડું પાણી, બીજે ખેતર બધા ધોવાઈ ને એટલી જતી હતી. તે દુની નદીમાં પાણી બહુ આવેલું જ નથી.
ચોમાસા પાછો વરસાદ ઓમે આવે ને પાછું પડાય લીલા હોય એટલે પછી પાણી તો ક્યાંય આમ સુકાય જ નહીં, લીલું લીલું જ હોય.
હમ
તરાય કેવી જમીન પી જાય.
હા
હાલો હવે જવું છે જાહેર વાટવા ભેંસું હાટું.
ઘરે પોગી ગયા ને હવે નેણનું ને એવું બધું કરશું.
એ આટલું સવારમાં ખડકે જ વીએ ગયા.
હા
એકે બોનું ઘરે ગયા નતા તો મોડું થઈ જાય.
ક્યાંય નથી. હમ હાલો નીણનું કરશું ને.
હા
તો આ વિમલ ક્યાંક લાવ્યો છે મોહન હાથમાં રહી
હવે લીલા કલર ની આવે.
હા ઓલા પિલપિલિયા જેવું કઈક નો કે ઓલા આપડે ખબર હે?
એટલે. હા પોપટ છે.
ક્યાં હતા?
હા
પણ આમ બેઠું તું આમ લઈ લીધા.
હે ક્યાંથી લાયા?
શું છે?
પોપટ છે, લીલો કલર નો એટલે કે પોપટ છે.
પોપટ છે?
એ લાય, હાલો મૂકી.
પોપટ નથી, આ બીજું છે.
કિલકિલિયા કિલકિલ
કાઈ નહીં કરે, કાઈ નહીં કરે, લઈ લ્યો.
કિલકિલિયા જો.
બસું લાગે હો.
બસું જ છે.
હમ
બસ હા પાછું મેલી આવજો.
હા હા,
કૂતરાની ઝપટમાં આવી જાય છે ને.
કેવું અસલ મજાનું
મન અમારે ગયો.
દેવાન છે તે પકડ્યું,
ન પકડો.
અરે યા,
એને બીક લાગે.
છોકરા રામથી ક્યાંકથી લાયા બસું હે.
હા એ દેવાન છે
ઘડીક રમાડીને પછી મેલી આવજો.
ઓલા આમાં બે
હાથમાં નહીં, ઓલા દંડી કમ બેહાલ દે.
લાય લાય, બે દો, લાય
હા એ દંડી કમ બેહાલ દે,
બે જા. એમ ના બે તો એમ નો બે એમ બે
બેહાલ દે, એમાં બેહાલ. હા એમ બસ.
લ્યો
જો અસલ મજાનું બે
એ મૂક દે, મૂક દે મોહન, મૂક દે તો જા. અલા આ ક્યાંથી લાયા દેવાન છે?
મૂક દે તો.
ક્યાંથી?
વાડીમાંથી.
વાડીમાં લાય. કોણ પકડ્યું તું? પકડ્યું કોને?
મેં
કોને?
એકલાઈ એકલાઈ
હે નીકળાય પકડ્યું ત્યાં નો પકડ્યું તું આજ જો હાથ થઈ જા.
નીકળાય. આ દંડી કો ચાલ,
દંડી કુજાર ખાલી દંડી કુ હાલ.
આમ જાય બધું બોલતા આવડે, ખબરી બધી પડે.
લાકડો પકડ, હરખું પકડ, હરખું
હા એમ ખાલી અડા એમ નો કાંઈ બટકું ભરે. બસું કહેવાય.
કોણ ભરે જો
પકડ.
શું કહેવાય? બસું.
મમ્મી મક
જો દેવાન છે પકડો જો,
એનું મોઢું જો, એનું મોઢું સીન તો જો ફરી જાય
મૂકી દે.
બેક લાગે. હા
પકડાણ તા એમ કે બટકું ભરશે તો ઈ હાટું છે નો.
મૂકી દે તો ખરી, પકડશે. એમ ના ભરાવાની એ પક જો.
હા
હા એ જો પાછો દેવાન છે તો સેવ મમરા લાયા વચમાં દુકાન ઊભા રહી ગયા.
અરે પકડો.
હા
ના
હમ
તોડ દઉં
લાય, મને મને આ ના હું અમાર વાળી લઈ જાઓ.
હાલો પછી મેલી આવજો,
હાલો, અમાર વાળી લઈ જાઓ.
થોડીક બાપાને દે જા સેવ મમરા હો.
રમાડીને પછી મેલી આવજો.
બાપાને કે સેવ મમરા થોડા ખાવા એટલે લીધો બેઠા ખાટલે એ લીધો.
જા
જા બાપાને દીજો હો.
જા બેઠા જા.
આલ્યો કઈ થોડાક ખાવ. જા ઉતાવળી હાલ ખા કઈ લઈ લીધી.
ઢોરાય હરખા જા.
દેજી લઈને દે થોડા.
તો અત્યારે લગજો વાર્તા પછી પૂરા પૂરા વારી લીધા. હારવાની ગણતરી હતી પણ તડકો એટલો થઈ ગયો ને ભૂખાઈ લાગી તો આમ પડું પડું થઈ એવું થઈ ગયું કે હવે અત્યારે હારવી નથી, હાંજકની હારશું ને પૂરા બધા ફાઇનલી આપણે વરાઈ ગયા. આવી જશે ઘરે ને જો પહેલાં તો સાઈસ જ ખાવાનું, પછી વાત, પહેલાં સાઈસની તૈયારી કરી લેવાની. ઠંડી છાશ હોય એટલે અત્યારે તડકાની છાશમાં મજા આવે, ખાવાનું ભાવવું હોય તો ભાવે ને છાશમાં બહુ હાલે.
એવું જ હોય ને. શાક ને રોટલા અત્યારે ઓછા જોઈએ.
શાક છાશ બહુ જોઈએ નહીં
આવડું આ નથી ખાવું?
શું એ પછી
ટાઢી થઈ ગઈ ને.
મમ્મી, મેં ખાધી હતી.
હે તારે તો આમ તો પહેલો નંબર હોય જો બપોરા કરવા બે.
બાપા રંજીત પેલા ઈ
અત્યારે જ ખાધી, અત્યારે જ ખાધી.
હે સારું લે, ડાગલા ચાલુ હે અને બપોરા ચાલુ હે.
હા,
હા બસ
હાલો તો મિત્રો જો શાક સાસ દેવાઈ ગયું છે ને બાકી તો ઘઉંની રોટલી ને ડુંગળી કાપવાનું ચાલુ હે. આવા હે બપોરા આજના કઈ
ભૂખ લાગી હે બહુ જ.
ખાલી ડુંગળીનો રોટલો હોય તો ભૂખ લાગી એટલે મીઠો જ લાગે.
મમ્મી, સાસ પીવી
હા,
અરે મજા આવી જાય.
શીખું લાગે છે.
પૂરા વાતો હતા ને ભૂખ બહુ લાગી ગઈ.
છે
કીધું હવે હાલો ખાય.
તડકો લાગ્યો ને ભૂખાય લાગી ને.
પપ્પા, સાસ દો ને.
બે તાર પપ્પાને કે ઓલો કેરો રહ્યો ને પગાડવાની ગણતરી નથી, પણ એ કે હું પડી જઈશ, પડી જઈશ તો ઊભા કરીશ, પણ કીધું આને એક કેરો બાકી મૂકીને નથી જવું.
હાલ આમાં અંજન છાશ લે.
હું ચકલી આવી, રોટલી નાખ, પગ ભાંગી ગયો.
હા ને પછી હારું હોય ને તો એટલે નીણ હરાઈ જાય. ઈ હાટું પાસે પૂરા વારીને દયા ભલે મોડું થઈ ગયું.
ચકલા આવે અત્યારે.
ગામકી ના પછી મોડું થઈ જાય, નહીં તો ટાટો પર પૂરા વારીને એટલે પૂરા બારા નીકળી ગયા.
હા પપ્પા, સવારમાં ચકલા આવે, અત્યારે આવે.
હમ તો હાલો ભૂખ લાગી છે તો બપોરા કરી લઈ અને તમારે પણ બપોરા કરવા હોય તો આવી જાઓ. અને આ વિડીયો જો આટલે જ રાખવાનો હોય, કારણ કે હમણાં કોમેન્ટો એવી આવે કે વિડીયો તમે વીસ મિનિટનો કરો ને એમાંથી કે અડધો જ રાખો દસ બાર મિનિટનો, તો એટલા માટે આપણે આજ વિડીયો થોડોક ટૂંકો રાખવો છે. અને આજના નાનકડા વ્લોગમાં કેવીક મજા આવી કોમેન્ટમાં કીજો, એક નાની એવડી કોમેન્ટ કરી દેજો અને લાઈક કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય
રામ રામ, જય
જય
માતાજી,
માતાજી, આવજો.
માતાજી, બાય બાય.
Bye bye.